વાત કરીએ સુરતની. સુરતના મહુવામાંથી ઝડપાયો છે સિત્તેર સિલિન્ડરનો જથ્થો. એસઓજીએ બાતમીના આધારે કરચેલિયા ગામની અંદર બે અલગ અલગ સ્થળે દરોડા પાડ્યા. બંને જગ્યાએથી ગેરકાયદે સંગ્રહ કરેલી ગેસની સિત્તેર બોટલ મળી આવી. આ સાથે જ બે આરોપીની અટકાયત કરાઈ. સિલિન્ડરનો જથ્થો ક્યાંથી લવાયો હતો તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે.
એચપી, એચપીસીએલ અને બીપીસીએલના બોટલોનો ગેરકાયદેસર વેચાણ ધંધો કરે છે ફાયર સેફ્ટીના સાધનો રાખ્યા સિવાય. અશોકભાઈના ઘરેથી ચોત્રીસ તેમજ પિનાકીનભાઈના ઘરેથી છત્રીસ ગેસની એચપીસીએલ, એચપી અને બીપીસીએલની ખાલી અને ભરેલી બોટલો મળી આવેલ. બંને પાસે આ બાબતે તપાસ કરતા કોઈપણ જાતનું લાયસન્સ કે પાસ પરમિટ નહોતી અને ગેસનો ધંધો કરતા હતા. આ સિવાય એમને પોતાના ઘરે આ પ્રકારનો ધંધો કરતા હતા અને કોઈપણ જાતના ફાયર સેફ્ટીના સાધનો નહોતા રાખતા. એટલે પોલીસે આ તમામ મુદ્દામાલ કબજે કરી અને બંને ઈસમો વિરુદ્ધ આઈપીસી કલમ બસો પંચ્યાસી, ત્રણસો છત્રીસ અને આવશ્યક ચીજવસ્તુ ધારાની કલમ ત્રણ સાત મુજબ ગુનો દાખલ કરી આગળની તપાસ સારું મહુવા પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત.